મોરબી સિવિલ હોસ્પિટલના સફાઈ કર્મચારીઓની માંગણી સંતોષાતા શહેર કોંગ્રેસ પ્રમુખનું સન્માન કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી સિવિલ હોસ્પિટલના સફાઈ કર્મચારીઓ દ્વારા તાજેતરમાં વિવિધ પડતર માગણીઓ અનુસંધાને ઉપવાસ આંદોલન કરવામાં આવ્યું હોય, જેમાં મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા દ્વારા તેમને સહયોગ આપવામાં આવ્યો હોય, જેમના પ્રયાસોથી સફાઈ કર્મચારીઓની માંગણી સંતોષાતા આજરોજ ગુરુવારે બપોરે 1 વાગ્યે સિવિલ હોસ્પિટલના સફાઈ કર્મચારીઓ દ્વારા શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાનું ફૂલહાર કરી સન્માન કરી તેમનો આભાર વ્યક્ત કરાયો હતો.
થી કર્મચારીઓના પ્રશ્નોને લઈને અવારનવાર એમની રજૂઆતો કરવામાં આવતી હતી. એના અનુસંધાને જિલ્લા કલેક્ટર કચેરી એક દિવસના પ્રતિક ધરણા પણ કરવામાં આવેલા હતા, જેના અનુસંધાને મોરબી જિલ્લા કલેક્ટર દ્વારા તમામ બહેનોની માંગણીઓ જે છે એમને ક્યાંક ને ક્યાંક માન્યતા આપવામાં માંગણી સ્વીકારવામાં આવી હતી કે આ તમામ માંગણીઓનો નિરાકરણ આવી જશે. તેના કોન્ટ્રાક્ટરને બોલાવીને પણ કલેક્ટરશ્રી દ્વારા જે આદેશો કરવામાં આવ્યા હતા એના અનુસંધાને આ બહેનોએ શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે જે અમે એમને સમર્થન આપ્યું હતું, એમને અમારું સન્માન કર્યું છે અમે, અને હું એમનો ખૂબ ખૂબ આભારી છું. જ્યારે હજુ પણ એના અમુક પ્રશ્નોને નિરાકરણ થયું નથી, તો એના માટે પણ આગામી દિવસોમાં જિલ્લા કલેક્ટરશ્રીને અને કોન્ટ્રાક્ટરને મળીને આ બહેનોના જે કાંઈ પણ બાકીના પ્રશ્નો જે છે અને એમની પાસેથી જે નિયત કામ છે એનાથી પણ વધુ કરાવવામાં આવે છે એવી બહેનોની માગણી છે, એનો તાત્કાલિકના ધોરણે નિવેડો આવે એના માટે આગામી દિવસોમાં અમે જિલ્લા કલેક્ટર અને કોન્ટ્રાક્ટર સાથે ચર્ચા કરીશું.